દર્શની ખુરશીમાં મામા બેઠા છે. પેલા મામા આવી જરા
મામા કમ્પ્લીટ આવી ગયા.
તમે તો નાનકડા હતા તો કેટલા બેઠા, હું હામોડી નથી બેઠી.
પરફેક્ટ. ઓહો,
આ જુઓ જુઓ દોસ્તો.
નથી વાતી એ.
બુમરો બુમરો સાંભરે કે બુમરો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 9:30 થઈ રહ્યા છે અને અમે લોકો મહાદેવ દર્શન કરવા માટે નીકળવાના છીએ.
બધા કેટલા મૂડા કેટલા કરવા અહીંયા કરે છે. એને હનુમાનજી ને પૂંછડી કાઢીએ, પૂંછડી કાઢીએ, પૂંછડી મારી પૂંછડી.
હજુ નીકળ્યા નથી, હવે નીકળશું. અહીંયા લોકો તોફાન તોફાન તોફાન.
ગોપાલ કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ.
જોજે હાથ જોજે, મૂકી દે.
અને અમે લોકો હવે મહાદેવ જઈશું, પણ ભાઈ મારો ફ્રી થાય, દર્શને રમાડીને પછી જઈએ.
ધીરે.
ઓહો, કેટલો ડાયો મારો ભાઈ, મારા છોકરાને સુડાવે રો ઘોડિયામાં.
હવે જોજો મજા તમે.
દર્શની ખુરશીમાં મામા બેઠા છે. પેલા મામા આવી જરા
મામા કમ્પ્લીટ આવી ગયા.
તમે તો નાનકડા હતા તો કેટલા બેઠા, હું હામોડી નથી બેઠી.
પરફેક્ટ. ઓહો,
આ જુઓ જુઓ દોસ્તો.
નથી વાતી એ ખુરશી તો પાઈયા ગયા.
એ વળી તો માવા જો
બધાથી પેલું જિંકલ બેઠી હતી.
હા, બે કરતી માં
મહાદેવ ખુરશી
જો દર્શન કેમ જોયો હતા?
આરામથી બેઠી હે, જો આરામથી બેઠી હે જિંકલ.
નથી, નીચે ખુરશી નથી દેખાતી.
વાહ વાહ વાહ, ઓહો ડાન્સ, ઓહો દર્શ જોઈ રહ્યો જિંકલ.
સરસ સરસ સરસ.
કયું ગીત ગાવરી?
બુમરો બુમરો સાંભળા કે બુમરો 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 સાંભળા કે બુમરો.
ચલો ગેલે મારી.
દસુ આ રસબસિયા ના આવે કે મમ્માને કે રસબસિયા ના આવે મમ્મા.
આપને નહીં ખબર હે, આપને તે મસ્ત આવડે ગીત ગાતા. કકંગ કકંગ ગનક કકંગ કકંગ ગનક ગનક કકંગ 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 ગનક.
ના, આ જો આખો દિવસ આમ મસ્તી કરે પડ્યા દર્શ જોડે.
ધન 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 ધન.
12 વાગે છે, કપડાં ધોઈને આવી ગઈ છું ને કપડાં જો મામી પાણી મસ્તી કરે, કપડાં અંકલે. અત્યારે 2:35 થાય છે ને મમ્મી ને પપ્પા આવી ગયા. જો મમ્મી ને પપ્પા આવી ગયા છે.
મારું બચલું, મારું બચલું, મારું બચલું.
આ પગ હતા, પગ ચડા તો ક્યાં પહોંચી જાય.
પપ્પાને ચશ્મા ગયા.
આને ખબર પડે છે.
કોઈ હે નહીં ઘરે. ઘરે કોઈ હે નહીં.
મામા આવી ગયા છે દર્શના. જોજો દર્શ, જોજો.
ક્યાં બોલાઈ ગયા હતા? ગાડીમાં પેટ્રોલ ખતમ થઈ ગયું.
તો નાયું એ માથે માથે ચડતો જશે, નીચે ઉતર.
2 hours later.
અને આ જો દર્શ નિષ્ઠા રમાડે છે અત્યારે ને મંજુબા કાચ બટન કરે છે અને પપ્પા ગાડી સાફ કરે છે. ક્યારના મંડે ગાડી લૂછ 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 સાફ સાફ કરે કર કર કરે કેટલી વારથી ગાડી પપ્પાને ટનાટન ખપે. પછી ભલે તડકો હોય, છાંયો હોય, સવાર હોય કે રાત હોય, ગાડી ટનાટન ખપે. હે મમ્મી?
આ ચોડી રો હવે.
નિષ્ઠાન મારે રો કે એ નિષ્ઠાન મારે રો દસ મારે નિષ્ઠાને હું ન મારે ના. અત્યારે વાગે છે 9 અને રસોડાની હાલત જો અમારા કેવું કેવું કરી નાખ્યું છે રસોડો. મેં છટાવ કરી નાખ્યો છે એકદમ. જો આજે રસોડામાં બની છે હાંડવો. હાંડવા ત્રણ બની ગયા છે. અને જો બેટર ભાભીનો રૂમ મારા રસોડા જેવી જ હાલત કરી નાખીએ અત્યારે. અરે હાંડવાનું બધું પડ્યું ને તે બધું કાંઈ હાંકડું નથી કર્યું, બધું એમને એમ પડ્યું હોય.
છેલ્લે કરાય ને બરાબર જ છે.
એટલે હજી વાસણ બધા તો હા એમ નાખવા હતા ને, બધું એમને એમ ભર્યું બધું. હવે હાંકડું કરીશ. પણ આજે મંગળસૂત્રને ડોક્યું વાય વાય કોણ રાખે? કીધી નીચે કર આયા વાય ડોક્યું કોણ રાખે?
પેન્ડલ, અરે પેન્ડલ વાય રાખવાનું રીઝન હે.
આ
આપણું હાચે ખેલોની દરસુડો મોઢામાં નાખે પેન્ડલ ચાલીને એટલે ને વાય ફરાવીને દરસુડાનો વેચ જોવાનો, આપણો નહીં જોવાનો.
હા, શું રીઝન? આ એટલે આ એમ કે ઉઠીને ઉઠીને એમને એમ પડ્યું રાય, એમ કે બપોરને ઉઠીને એમને એમ પડે રહી ગયું હે.
ના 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 ના, દરસુડા રાખીને.
ઓ ઓ હાલ મારે ઉપર એમાં ગેસમાં બળી હશે ભાઈ. હું આવી તો હું તારા કને. હા હા, બળી હશે, ખબર નહીં પડે. હેલો, ચલો ચલો, ઉઠાવ ઉઠાવ ઉઠાવ.
The next day.
દસ
ક્યાં અવાજ આવે દર્શ?
દસ.
દર્શો આમ જો, તમારા આમ જોતા દર્શ, દર્શ આ દર્શુ, દર્શ આમ જો, દર્શ
ધ્યાન અવાજમાં ધ્યાન.
દર્શુ.
ઘરના બધા જ કામ થઈ ગયા છે, જમવાનું બનાવી ગયું છે અને દર્શ ઉઠી સૂઈ ગયા હતા, ઉઠી ગયા છે અને રમે છે અને હવે સુવરાવા પાછા આવ્યા છીએ. અને જો કપડાં અંકલવાના બાકી છે તો ભાભી કપડાં અંકલશે. કેમ ગયા ભાભી અમારા? એકલી એકલી નાખવા છે તો ભલે શંકર થોડું આ સેજ લાલ મરચું નાખજો, મજા આવશે.
બેની દઈશ શણગારીને આવીશ. નાખીશ. હા હા.
ભલે તો હાલ આપણે ખાવા આપણે 10 કન જઈ હુરાવાને ભાભી આપણને આવશે પ્લેટ તૈયાર કરીને. ધીના ધીના अच्छा, हमारी प्यारी भाभी हमारे लिए आम लेके आई है। आम में નમક.
કાચી કાચી કે કચ્ચા?
એમાં શું શું નાખીએ ભાભી?
મીઠું ને મરચું.
હા.
મસ્ત લાગે રે.
ચાખવા તો દો મને.
કેટલું મસ્ત લાગે રે.
બહુ મસ્ત હે.
દર્શુ, તને ના ખવાય હો.
દો દો.
જુએ તો જો.
હાલો, આમ ખાઈ લીધો છે કાચા આમ. હવે દર્શને સુવરાવવાની તૈયારી કરી. રશ્મિ ભાભીના માવતરથી દાડમ આવ્યા છે અને એટલા મસ્ત છે ને કે જો, બહુ મસ્ત છે અને રેડ રેડ છે એકદમ. બહુ મસ્ત છે, મજા આવે એવા છે. રશ્મિ ભાભી એમ કે છે કે રસમુઠિયા બનાવો. આજે રસમુઠિયા છે. આજ તો તરસ કુમારની ફેવરેટ આઈટમ બની છે.
ગુલ્ફી આવી ગઈ છે.
એમ કર્યું, આ બધું બંધ.
જલજીરા ભાઈને ખપતી હતી, ભઈલા જલજીરા ખપતી હતી.
ઓરેન્જ કરશે.
ભાઈ જલજીરા દીધી.
કેટલી હવે?
ઓરેન્જ દીધી.
આ ઓલી નવી ગ્રીન તને કઈ ખબર તે ઓરેન્જ?
ગ્રીન કેટલી ખાતી? ઓરેન્જ જ દે મને, ગ્રીન નથી ખપતી, ઓરેન્જ દે. ઓરેન્જ બાર, ઓરેન્જ બાર. કેવી લાગે છે?
હું કેવું લાગુ?
મસ્ત લાગુ રા.
નહીં આવે તારી મંડે પેલા.
આ દયા ભાભી છે, દાચું ભરાવી લેશે જીકલ.
હા.
તને ખબર હે દયા ભાભીને જેઠાલાલ નું સીન લાલા?
હાથ રાખે નહીં હાલે, મેં હાથ રાખ્યો હે. તું કામ પેલા તારી ગાડી ના તો નહીં આવે.
ના ના ભાઈ, ના, પછી બહાર બહાર પડે છે.
બહાર ભલે બહાર પડે, તારો બહાર પડશે.
ખાના પડે.
ના, મને ના ના ભાવે એટલે.
એમ ચપટડા ખાલી ચપટડા.
ના ના ના.
એ વીરા.
ના ના, ખોટું મારું નામ ચડી કોઈ બી તું ખાઈ લે.
ચપરાડાર ચપરાડાર.
તૂટી ગયું.
ફોનમાં વાતો કરે રહે છો. ઓ, એના સૈયાજી ભેગા વાતો કરે છે. સગાઈ થયેલી ને તાજી તાજી એટલે. હા હા હા, 11:30 વાગેરા ને ફોનમાં હજી વાતો કરે રહ્યા. કઈ હશે છોરી, હવે ઉઠવાનું નામે નહીં લે. શરમ કેટલી આવે તો મોઢા આડો હાથ દેવો પડે, એટલી શરમ આવે છોકરીને. હા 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 હા, બહુ શરમ આવે છે. આ હા હા હા, ઓહો, તા એક આમ હાથ રાખે. ઓહો હો હો હો, આ સગાઈની વાતો છે, સગાઈનો લુક લાગે છે જો. આનો ફોન ચાલુ જ રહેશે. ચલો, આપણે સુઈ જઈએ. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.